સોનાની નગરી કહી છે બાપ. અને એની અંદર જે ઇન્દ્રિયોએ પારસમણીની પોર કીધી છે, કેમ કે નગરની અંદર જેમ ગલીઓ હોય એમ આંખ, કાન, નાક આ બધી એની ગલીઓ કહી છે. અને આ ઇન્દ્રિયો એને મહત્તમ એટલે મોટી કહી છે, કેમ કે જેમ આંખ જોવાનું કામ ના કરે, કાન સાંભળવાનું કામ ના કરે, તો આ દેહનું કઈ કાર જ ના સરે. પણ પારસમણી કી પોર એટલે પારસ એક લોહાને ખાલી અડન તો કંચન કરી દે, એમ એક આ એવી મોટી મોંઘા મૂલ્ય ઇન્દ્રિયો મિલી છે આ કાયાની અંદર. પણ તુલસીદાસ કહે એ છતાંય આ ઇન્દ્રિયો હરિના ભજનમાં જો ના વરે તો સાહેબ જમરા કરે જમરો, અંતે કે આ આટલું બધું હોનાનું નગર હે તોય સાહેબ લૂંટાઈ જાય. કેમ કે આ દેહ મળ્યો એ પરમાત્માને પામવા માટેની વાત છે. અહીંયાથી આયા ને જતું રહેવું એવું જીવીને કાંઈ જતું રહેવું નથી, પણ એક નિવેડો કરવા માટે આ દેહ મળ્યો છે. કેમ કે સંતોએ તો એમ પણ કહ્યું કે મોક્ષનો દ્વાર એ તો મનુષ્ય દેહ કહીએ, એવું સમજીને ગુરુના શરણે જઈએ તો કે આ ભવનો ફેરો ભાગે. વૃક્ષ ઉછેર્યું તો કે ફળને માટે, કાયા એક વૃક્ષ જ છે અને આજે ઉછેર્યું ફળને માટે. વૃક્ષમાંથી ફળ અને ફળમાંથી બીજ જ્યારે રાખીને રહીએ ને તો ભવનો ફેરો ભાગે. એમ આ દેહમાં એક આત્મા, એક બીજ છે અને એ બીજને એ બીજમાંથી તમે કદાચ તમને ઓળખો ને અને એ અનુભવ મળે ને તો ભવનો ફેરો ભાગે એમ છે બાપ. નહીં તો આ ધરતી પરથી એક રામ નહીં હજારો રામ આવીને જતા રહ્યા છે. આ ધરતી પરથી એક સિકંદર નહીં હજારો સિકંદર આવીને જતા રહ્યા. અને આ ધરતી પર મનુષ્યતનો મરમ કોળિયા આડના કારણ કે ભાઈ કોટિક બાધ્યા કરમ. અને કહ્યું કે કરમ કોઈને છોડતું નહીં, ભલે ને હોય ભગવાન. પારધીએ જેદી બાણ માર્યા તેદી કૃષ્ણ પણ હતા બળવાન. એટલે અહીંયા આયા પછી આપણે ગમે તેમ કરીશું પણ ના, જવાબ પડશે આપવો કાંટાની માફક પૂછશે. પણ એટલું યાદ રાખજે કે પ્રશ્ન પ્રભુજી તને પૂછશે. અરે આ જગે જન્મી માનવ તમે કે સાસા કર્મ કર્યા, પાપ અને પુણ્યના કહો કે ભાતા કેટલા ભર્યા. તો સાહેબ માનવ એટલો બધો ઘમંડમાં અને એવો ભૂલો પડી ગયો છે કે મારે આજ આ કરવું, કાલે તે કરવું, પણ ખરેખર તે પોતાનું ભાન ભૂલી ગયો છે. કેમ કે આ દેહ કેમ મળ્યો? કે માત્ર ને માત્ર પરમાત્માને પામવા માટેનો આ દેહ. પણ આપણે તો ખાવું પીવું ઊભું એની મેં આપણે પૂરું કરી દઈએ. તો આગળ વાણી તરફ જઈએ.